આજે બહુ મસ્ત મજા આવશે, કેમ કે આજે અંબેમાના ધામે જો મિત્રો લોકેશન જુઓ,
તો હલો મિત્રો, આજે નાહી ધોઈને અમે નીકળી ગયા છીએ Ambaji. તો મિત્રો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, છેલ્લે સુધી વીડિયો જોજો, કેમ કે આજે તમને લાઈવ અંબેમાના દર્શન કરાવવાના છે.
ઘણો જોરદાર લાગી રહ્યો છે.
તો મિત્રો Ambaji ધામ અમે ગાડી લઈને નીકળી ગયા છીએ અને જોવા રસ્તાનું કેટલું મસ્ત લોકેશન છે. તો મિત્રો અમે દસ પંદર જણા ગાડી લઈને Ambaji માના ધામે દર્શન કરવા જઈએ છીએ. અને આજે મિત્રો ઉત્તરાયણનો તહેવાર છે, એટલે મિત્રો પબ્લિક પણ બહુ છે Ambajiમાં, એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જોરદાર મજા આવશે.
મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો જોઈ શકો છો કેટલો મસ્ત છે.
મોટા મોટા ડુંગરમાં અંદરની રસ્તો ને એ ટાઈપનું બહુ મસ્ત લોકેશન છે.
આ બાજુ કોઈ ફરવા આવે તો અંબેમાના ધામ
એટલે મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વીડિયો ગમે તો લાઈક અને જય અંબેમાં લખીજો.
તો કમેન્ટ કરજો વિડીયોમાં. મિત્રો જુઓ
ચેનલમાં મિત્રો પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો મિત્રો કેટલો મસ્ત રસ્તો છે, કેટલું મસ્ત લોકેશન છે.
મિત્રો, વિડીયોને લાઈક કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
અને મિત્રો આજે ઉત્તરાયણનો તહેવાર પણ છે, એટલે આજે તહેવારના દિવસે જ અમે નીકળી ગયા છીએ. જો મિત્રો અમે આ ત્રણ જણા તો આગળ બેઠા છીએ અને બીજા પાછળ બેઠા છે.
ત્રણ જણા નથી રહેતા, પાછળ ઘણા બેઠા છે. ટોટલ અમે દસ જણા દર્શન કરવા જઈ રહ્યા છીએ Ambaji જઈને.
એટલે ટોટલ અમે સાત આઠ નવ જણા છીએ.
તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને
તો અમે બધા ગાડી લઈને દર્શન કરવા જઈ રહ્યા છીએ. પહેલાં અંબેમાના ધામમાં નીચે દર્શન કરશું મંદિરના, અને પછી ગબ્બરમાના ડુંગર ઉપર ચડવાનું છે.
લાઈક કરજો, કમેન્ટ
તો મિત્રો બધું આ વિડીયોમાં આપણે શૂટ કરવાનું છે, એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, ક્યાંય વીડિયો સ્કીપ ના કરશો, છેલ્લે સુધી મિત્રો વીડિયો જોજો.
બધા સીન આપણે શૂટ કરવાના. મિત્રો કેટલું મસ્ત મજાનું લોકેશન છે.
બહુ મસ્ત મજાનું લોકેશન આવવાનું છે, રસ્તા પણ વચ્ચે જોરદાર છે.
આજે પાછું ઉત્તરાયણનો તહેવાર પણ છે.
મિત્રો, વિડીયોને જરા સ્કીપ ના કરતા છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે.
જો મિત્રો, કેટલા મસ્ત ડુંગર છે, ડુંગરની વચ્ચેથી રસ્તો કાઢેલ છે. જો ગોલાઈ પણ કેટલી ખતરનાક છે. જે અહીંથી એક ગોલાઈ આવી ને પાછી વળે અહીંથી પણ આ બાજુ ગોલાઈ છે. મિત્રો, Ambaji કોણ કોણ આવ્યું છે અને આ રસ્તા ઉપર કોણ આવી, કેને રસ્તો આ જોયો છે, આ લોકેશન ઉપર દર્શન કરવા જે Ambaji આવ્યા છે એ કમેન્ટ કરજો. જો મિત્રો, કેટલે જોરદાર રસ્તો છે, ચારો તરફ ડુંગરના ડુંગર છે, મોટા મોટા પહાડ છે. મિત્રો, આ મેઇન રોડ આવી ગયો છે. અમારે અહીંયા ગાડીમાં પડી ગયું છે પંચર, તો હવે હલવાયા. જો મિત્રો, આ ગાડીનું ટાયર છે, આ બેસી ગયું છે. તો આપણી પાસે સ્પેર ટાયર પડ્યું છે, એટલે હવે બે પાંચ મિનિટમાં ટાયર ચેન્જ કરી નાખશું. તો મિત્રો, ટાયર ચેન્જ કરીને અમે વળી પાછા નીકળી ગયા છીએ. અને મિત્રો, અંબાજીમાંના Ambaji ગામનું સિટીનું ગેટ આવી ગયું છે. તો અમે ફાઇનલી Ambaji પહોંચી આવ્યા છીએ. તો મિત્રો, જોવા આ અંબાજીની અંદર જ કહેવાય. જો મિત્રો, છોકરાઓનું વચ્ચે કેટલા ફરી રહ્યા છે, કેમ કે એ ઉત્તરાયણનો એ પતંગો લૂંટે છે, કેમ કે આજે ઉત્તરાયણનો તહેવાર છે એટલા માટે. મિત્રો, આ ઈડર ઈડરવાળો રસ્તો છે, ઈડરથી અંબાજીવાળો રસ્તો છે. તો મિત્રો, ફાઇનલી આપણે Ambaji સિટીમાં અંદર આવી ગયા છીએ અને આ Ambaji માના મંદિર તરફ જવા માટે અહીંયાથી ગાડી આપણે ટર્ન લઈ લીધી છે.
ત્રણ વાગ્યા સુધી ચાલુ. ગાડી અંદર આવવા દે.
અહીં જોઈ શકો છો કેટલી પબ્લિક છે.
તો મિત્રો, આ Ambaji માના ધામે જવાનો રસ્તો છે મંદિરમાં. તો સૌથી પહેલાં મિત્રો અમે Ambaji માના દર્શન કરશું અને અહીંયા નીચે દર્શન કરીને પછી આપણે ગબ્બર ડુંગર ઉપર જવાનું છે. ત્યાંથી લિફ્ટમાં જ પણ જવાનું છે, કેમ કે ચડવા જશું તો એટલો ટાઈમ નથી, સાંજ થઈ જાય, રાત પડી જશે, એટલા માટે લિફ્ટમાં બેસીને આ ઉપર ગબ્બર ડુંગર ઉપર જવાનું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી મિત્રો બન્યા રહેજો, વિડીયોને ક્યાંય સ્કીપ કરશો નહીં. અહીંયા મિત્રો પાર્કિંગ છે, અહીંયા આપણે પાર્કિંગ કરવાની થતી નથી, કેમ કે હજી ગાડી આગળ સુધી જશે, એટલે મંદિરની બાજુમાં જ ગાડી પાર્કિંગ કરવાની છે. જુઓ મિત્રો, પતંગો પણ કેવી ચગી રહ્યું છે, ઉત્તરાયણનો તહેવાર છે એટલા માટે. અને પબ્લિક પણ છે, થોડીક ટ્રાફિક પણ વધારે છે. તો ફાઇનલી મિત્રો આપણે અહીંયા મંદિરની બાજુમાં પહોંચી આવ્યા છીએ. જોઈ શકો છો અહીંયા.
હા, શેઠ ન રહી જાય મંદિર.
હવે આપણે ગાડી પાર્કિંગ કરવાની જગ્યા ગોતવાની છે. તો ફાઇનલી મિત્રો ગાડી પાર્કિંગ કરીને આપણે અહીંયા પ્રસાદી લઈ લેવાની દુકાને છીએ. તો અહીંયા આપણે પ્રસાદી લેવાની છે. આ મિત્રો પ્રસાદી આ દુકાનેથી અમે લઈ રહ્યા છીએ.
નાનો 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 જ આપી દે. નાનો. ના ના, પ્રસાદ ખાલી આપી દે ને. ના ના, લઈ લે,
તો ફાઇનલી મિત્રો આપણે પ્રસાદી લઈ લીધી છે, આ જોઈ શકો છો.
લઈ દે. સો રૂપિયા લઈ લે.
પૈસા પણ આપી દીધા ભાઈને.
તો પ્રસાદી લઈને આપણે મંદિર તરફ નીકળી ગયા છીએ. મિત્રો જોઈ શકો છો આ મંદિરનો રસ્તો છે. અહીંયા તમને મંદિર દેખાશે, કેમ કે આ મંદિર Ambaji સિટીમાં અંદર છે. તો અહીંયાથી આપણે રાઈટ ભરવાનું છે, અહીંયાથી રાઈટ સાઈડ ટર્ન લેવાનો છે.
મંદિર વરે આમ રહી જાય ગેટ રહી હતો.
મિત્રો તો અંદર મોબાઈલ અલાઉડ નથી, એટલે મંદિરની અંદરનું કોઈ પણ શૂટ થશે નહીં, એટલા માટે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. આ મંદિરના દર્શન કરીને ગબ્બરમાના ડુંગર ઉપર જવાનું છે, ત્યાં મોબાઈલ અવેલેબલ છે, તો ત્યાં બધું શૂટ થશે. લિફ્ટમાં બેસીને આગળ દર્શન કરવા જવાનું છે ગબ્બર ડુંગર ઉપર ગબ્બરમાના. તો એટલે અહીંયા મોબાઈલ, અહીંયા મિત્રો આપણે મોબાઈલ જમે કરાવીને તો મિત્રો ફાઇનલી દર્શન કરીને અમે બહાર આવી ગયા છીએ અને અહીંયા નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો અહીંયા અમે નાસ્તો કરી રહ્યા છીએ. તો મિત્રો નાસ્તો કરીને હવે તરત જ ગબ્બરમાના ધામ ઉપર જવાનું છે, ગબ્બરમાના ડુંગર ઉપર. જોઈ શકો છો મિત્રો આ નાસ્તો નાસ્તા હાઉસ છે. તો અહીંયા આપણે ભજીયા અને ગોટાને એવું ખાઈ લીધું છે. તો ફાઇનલી મિત્રો નાસ્તો કરીને અમે પાછા નીકળી ગયા છીએ ગબ્બર ગબ્બર ડુંગર ઉપર. ત્યાં મિત્રો જોઈ શકો છો આ ગબ્બર અહીંયાથી Ambaji ધામથી ત્રણ કિલોમીટર આગળ છે. તો મિત્રો આ એ ટાઈપનો આ લોકેશન જોઈ લો, આ રસ્તો ગબ્બર ડુંગર જવાનો છે. જો મિત્રો આમાં પણ કેટલી મસ્ત રસ્તો છે, ગોળાઈઓ પણ છે અને કેટલું મસ્ત લોકેશન પણ છે. જો મિત્રો તો ફાઇનલી આપણે ગબ્બર ડુંગરની બાજુમાં આવી ગયા છીએ. તો અહીંયા આપણે ગાડી પાર્કિંગ કરવાનું હવે ગોતવાનું છે. તો અહીંયા ચેક કરીએ પાર્કિંગની જગ્યા છે. તો મિત્રો અહીંયા પાર્કિંગ ફૂલ છે, તો આપણે ગાડી આગળ લઈ જવાની થશે લગભગ.
ઊંચા કરી લઈએ. તો મિત્રો ફાઇનલી અહીંયા પાર્કિંગ ફૂલ છે, તો આપણે ગાડી આગળ પાર્ક કરવાની છે. અને અહીંયા સામે જોઈ શકો છો આ રસ્તો છે, ગબ્બર ડુંગરની બાજુમાં અમે આવી ગયા છીએ. સામે જુઓ ગબ્બર ડુંગર દેખાય છે. તો મિત્રો આપણે અહીંયા ગાડી પાર્કિંગ કરવા માટેનું આવે કે ક્યાં ગાડી પાર્કિંગમાં લગાવવાની છે એ ગોતવાનું છે. કેમ કે મિત્રો આજે બહુ પબ્લિક છે એટલે પાર્કિંગની જગ્યા મળે તો મળે. અહીં જોઈ શકો છો મિત્રો, સામે જે દેખાય છે ત્યાંથી હેડીને ચડવા માટેની સીડીઓ છે. આપણે લિફ્ટમાં જવાનું છે એટલે આપણે આગળ ગાડી પાર્કિંગ કરવા પહેલાં જવાનું. સૌથી પહેલાં તો ગાડી પાર્કિંગમાં લગાવવા જવાનું છે. તો મિત્રો અહીં બધી પાર્કિંગ બધી ફૂલ છે, તો આપણે ગમે એ રસ્તા ઉપર ગાડી ત્યાં પાર્કિંગ કરીને પાછા અહીંયા આવી ગયા છીએ. તો જુઓ મિત્રો આ ડુંગર છે, ગબ્બરમાંનો ડુંગર છે. અહીંયા લિફ્ટમાં છે. લિફ્ટમાં જવા માટેનો મિત્રો એકસો પચીસ રૂપિયા ભાડું છે, તેમાં રિટર્ન એકસો પચીસમાં રિટર્ન છે. નાના છોકરાઓ માટે સિત્તેર રૂપિયા છે. તો મિત્રો અહીંયા ચાય પાણી પી લીધા છે અને હવે અહીંયાથી આપણે લિફ્ટ તરફ જવા માટે જવાનું છે. તો મિત્રો અહીં જોઈ શકો છો સાંજ પણ પડી ગઈ છે, એટલો દિવસ છે.
ઊભી રહી લાઈટ બાઈટ જઈ નહીં ને.
તો ફાઇનલી મિત્રો સામેથી આપણે આ બાજુથી જવાનું છે. તો અમે ફાઇનલી લિફ્ટમાં જવા માટે આવી ગયા છીએ. તો મિત્રો અહીં એટલી ભીડ છે કે જોઈ લો, લાઇનમાં ઊભા છે બધા. લિફ્ટ તરફ જઈ રહ્યા છીએ એટલે ટિકિટ આગળથી બુકિંગ કરવાની છે. અને મિત્રો જુઓ કેટલી ટ્રાફિક છે, અહીંયા લાઇનમાં ઊભા છીએ, લગભગ કલાક અડધો કલાક તો અહીંયા જ થશે. તો મિત્રો ફાઇનલી આપણે તે બધી ટ્રાફિક પાર કરીને લિફ્ટમાં આવી ગયા છીએ. તો અહીંયા જોઈ શકો છો લિફ્ટની અંદર અમે બેસી ગયા છીએ. તો મિત્રો જુઓ આ લિફ્ટ, હવે લિફ્ટ પણ અહીંયાથી રવાની થઈ ગઈ છે. મિત્રો આમાં ચાર જણા જ અલાઉડ છે, વધારે આ લિફ્ટની અંદર બેસી ના શકાય. જુઓ મિત્રો હવે નજારો જુઓ. અહીં મિત્રો નીચે જુઓ કેટલું ઉપરથી જવાનું છે.
છે ને કેવો છે,
આરામ આરામથી લિફ્ટ પણ જઈ રહી છે. જુઓ મિત્રો, નીચે કેટલું ઊંડું છે. તો આ આ ટાઈપની લિફ્ટ છે, આમાં બિલકુલ ખુલ્લી છે, પેક નથી એકદમ.
કેવો લાગે, કેવો લાગે છે? પહેલી વાર બેઠો
જો આ લિફ્ટનો રસ્તો છે, આ લિફ્ટ બીજી પણ પાછી જઈ રહી છે. ને આ જો મિત્રો, આ નીચેનો લોકેશન જુઓ પેલું,
હા ભાઈ, જો યાર
કેટલું જોરદાર લોકેશન છે.
કેવો હશે વાપરે જા ઊંચા નહીં છે. અમારે હસી આવ્યો છે, જો ઓરું જો
જો મિત્રો, આમ ગબ્બરમાંનું આ ડુંગર છે.
ઓલા કેટલા સેટો રહી, ઘણા સેટો રહે.
હવે આટલા દૂર છીએ આપણે. મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આમાં આપણે લાઈવ તમને ગબ્બરમાંના દર્શન કરાવવાના છે. અને ચેનલમાં તમે પહેલી વાર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા વ્લોગ અમે બનાવતા રહીશું.
જો અહીંયા જાય, હા જાય, થઈ જાય છે ને પગ લે છે.
તો જુઓ મિત્રો, ફાઇનલી અમે અહીંયા પહોંચી આવ્યા છીએ. તો અહીંયા હવે આપણે ઉતરવાનું છે.
બે તો ને
ચલો ભાઈ, ગેટ ખોલી દીધું છે, લિફ્ટનું ગેટ ખોલી દીધું છે. તો આપણે અહીંયા ઉતરી જવાનું છે નીચે.
હાલો મને લઈ લે.
ચલો ઉતરો, let's go. તો ફાઇનલી મિત્રો, આપણે લિફ્ટની અંદરથી બહાર નીકળી ગયા છીએ. તો હવે
ચલો હસી ચલો,
ઓય તો હવે મિત્રો, આ રસ્તો છે લિફ્ટ મંદિર તરફ જવાનો ડુંગરમાં.
હાલો હાલો મને લઈ લે.
હજી થોડોક લગભગ અહીંયા સો દોઢસો સીડીઓ ચડવાનું થશે. તો મિત્રો, અહીંયા હવે દસ પંદર મિનિટનો રસ્તો રહ્યો છે. તો મિત્રો, વીડિયો દસ પંદર મિનિટનો નથી, સમજી ગયા? એટલે વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, અમે મંદિર જ્યાં ગબ્બરમાનું મંદિર છે એ બાજુ જઈ રહ્યા છીએ. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા આપણે પહોંચી આવ્યા છીએ અને અહીંયા ક્યાંક બૂટ ચંપલ ઉતારવાના છે.
જો અહીંયા સામેથી જવાય છે હજી ઉપર જવા માટે. અહીંયા બૂટ ચંપલ ઉતારવાના છે, તો અહીંયાથી આગળ બૂટ ચંપલ લઈ જવાના નથી. તો અહીંયા ચાલો આપણે બૂટ મૂકી દીધા છે અને હવે પાછા આગળ નીકળી ગયા છીએ. આ મિત્રો મંદિર છે, જોઈ લો.
મોબાઈલ લાદ તો રાખ.
મંદિર અહીંયા નજીક જ છે, સામે જ, પણ આમ થોડોક ફેરો ખાઈને રાઉન્ડ કરીને અહીંથી જુઓ મિત્રો, નીચે કેટલું મસ્ત લોકેશન, કેટલો અધર ડુંગર છે આ અંબાજીમાંનો. જો મિત્રો, જો અહીંયાથી જુઓ કેટલું નીચું છે, આકાશની ઉપર છે આ. તો મિત્રો અહીંયા આપણે પાણી પીવા માટેનું પરબ છે, તો ચલો થોડુંક પાણી પી લઈએ. તો મિત્રો આપણે તો અહીંયા પાણી પી લીધું છે. અહીંયા પ્રસાદી ને એવું બધું મળે છે. અહીંયા પણ પાણીનો, ઠંડુ પાણીનું પરબ છે. તો અહીંયા ઠંડુ પાણી પીવું હોય તો એ ઠંડુ પાણી પી શકે છે. ત્યાં નોર્મલ હતું. અહીંથી મિત્રો નીચે દેખાડું તમને, જો કેટલું દૂર છે નીચે. ત્યાં આપણી ગાડી પાર્કિંગમાં પડી, રસ્તો દેખાય છે મિત્રો. આ ગોળ ગોળ રાઉન્ડ આપણે ફરવાનું છે ત્યારે મંદિર પહોંચવાનું છે. હા તો મિત્રો અહીંયા પણ પ્રસાદીની દુકાનો છે ઉપર પણ, કેમ કે પ્રસાદીની દુકાન તો હોય જ, મંદિર છે એટલે. તો અહીંયાથી હવે થોડુંક જ આપણે દૂર જવાનું છે, વધારે નથી. હવે આપણે મંદિરની બાજુમાં પહોંચી આવ્યા છીએ. જો મિત્રો અહીંયાથી નીચે, તો મિત્રો આ સામે આવી ગયા છીએ મંદિરની બાજુમાં. અહીંયા પણ થોડીક ટ્રાફિક લાગે છે, થોડીક પબ્લિક વધારે છે. અહીંયા પણ લગભગ લાઇનમાં ઊભું રહેવાનું થશે. ચલો જોઈએ.
હે વરે લાઈન આવેલા.
તો મિત્રો જુઓ આ દેખાય છે મંદિર. તો આટલી લાઈન છે ખાલી, વધારે ટાઈમ નહીં લાગે.
મંદિર તો નનકું છે પણ ગબ્બર માનું મંદિર, ગબ્બર ગબ્બર એટલે અંબે માન.
જો મિત્રો હવે આપણે પહોંચવા આવ્યા છીએ મંદિરની બાજુમાં જ. તો ફાઇનલી મિત્રો મંદિરે આપણે પહોંચી આવ્યા છીએ. અહીંયા જ છે સામે જ ગબ્બરમાનું મંદિર ધામ, આ ગબ્બરમાનું મંદિર છે. તો અહીંયા દર્શન કરવાના છે. તો મિત્રો ફોન મેં નીચે રાખ્યો છે કે અહીંયા મોબાઈલ શૂટિંગનું અલાઉડ છે કે નહીં ચેક કરવા માટે. ચલો મિત્રો આ છે મંદિર, તો અહીંયા આપણે દર્શન કરી લીધા. અહીંયાથી હવે આપણે ચોકની અંદર જવાનું. જુઓ મિત્રો આ મંદિર છે ગબ્બરમાનું મંદિર. તો અહીંયાથી હવે આપણે આ બાજુ ઉતરવાનું છે. અહીંયા પણ અંબેમાનું એક મંદિર છે નાનકું એવું. ચાલો તમને એ પણ બતાવીએ. જો મિત્રો આ અંબેમાનું મંદિર છે. તો મિત્રો વ્લોગ થયો પૂરો. જય માતાજી.